ઓ ભાઈ, દીવાન ના હોય, મસ્ત પવન છે. મારા જેનીશ ને ડર લાગે છે.
તો ગાઈસ, આવતીકાલે જે અમારા દક્ષ ક્લાસીસનું ટુર્નામેન્ટ છે એની ટ્રોફી અત્યારે બધી રેડી થાય છે. ગુડ મોર્નિંગ, રાધે રાધે. મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે ગાઈસ.
તો ગાઈસ, આજે તો બધા ડ્રોવરમાંથી મેં સામાન કાઢી દીધો અને જો અહીંયા મૂકી દીધો બધો સામાન. હવે મારે ડ્રોવરો કાઢી કાઢીને ઘસવાના છે, પણ પહેલાં તો એના પપ્પાને જેનીશ આવે છે એ લોકોને જમાડી દઉં, હું પણ જમી લઉં, પછી આપણે આખું કિચન અભિયાન સ્ટાર્ટ કરવાનું છે. એકદમ મસ્ત કિચન કરી નાખવાનું છે. બધા ડ્રોવરો કાઢી મસ્ત ઘસી નાખીશ. ફ્રીજ પણ સાફ કરવાનું છે. બધો સામાન કાઢીને ભલે આજે 5 વાગે પણ જે આખું કિચન મારે સાફ કરવાનું છે. હવે તહેવારો આવ્યા, ગણપતિ આવશે, હું ગણપતિ પણ બેસાડું છું, લડ્ડુ ગોપાલનો જન્મ આવશે, એની પહેલાં એક મહિના પહેલાં આપણે સાફ કરી નાખવાનું. પછી તો બધી વસ્તુઓમાં જ દોડ ભાગમાં જ ટાઈમ જતો રહેશે, પછી સાફ નહીં થાય. તો ચાલો પહેલાં આપણે પેટ પૂજા કરીએ ને પછી કિચન અભિયાન કરીએ.
તો ગાઈસ, આવતીકાલે જે અમારા દક્ષ ક્લાસીસનું ટુર્નામેન્ટ છે એની ટ્રોફી અત્યારે બધી રેડી થાય છે. કાલે પ્રતિક ગયા હતા શોપ પર ટ્રોફી લેવા, તો દુકાનવાળા ભાઈએ ઉલટા સુલટી સ્ટીકર લગાવાઈ ગયા છે. હે ને, ઉલટા સુલટી છે ને, આનું સ્ટીકર આમાં લગાવાઈ ગયું ને આનું સ્ટીકર આમાં લગાવાઈ ગયું. અને મારા જેનીશભાઈ તો કારીગર કરવા બેસી જ જાય, કેમ જેનુભાઈ? અને હું પણ જો આ ડ્રોવરો કાઢી તો દીધા છે, પણ હજી સાફ નથી કર્યા. હવે શાંતિથી કરીશ, આ બધા ટ્યુશન જાય ને પછી.
મારું તો ટ્યુશન છે જ નહીં.
તારે ટ્યુશન નથી ને, પણ હું તને ભણાવવા બેસાડીશ, પછી હું કરીશ.
લે હવે પાડું.
ચાલો.
જો આ જે રાઈટ જો. આ બધા થ્રી હતા.
હા. હા.
અને પેલું ફોર કેવી રીતે એનું આ ક્યાં લાગે, આ ક્યાં છે?
તો ગાઈસ, ફૂલ વાવાઝોડા સાથે મસ્ત વરસાદ પડે છે અને મારો જેનીશભાઈ તો અહીંયા ડરે છે, એને બતાવાય એમ નથી, ચડ્ડી નથી પહેરીને તો મને સ્ટ્રાઇક આવી જશે. જો તમને બતાવું, વ્યૂ બતાવું તમને, ફક્ત જોવો તમે. ઓ my God, view તો જોવો ગાઈસ તમે, ખાલી ના ખાલી વ્યૂ જોવો તમે. ઓ ભાઈ ભાઈ, ઓહો, પવન તો જો તમે જોઈ શકો છો, જોરદાર પવન છે અને વરસાદ આવે છે. હાય હાય હાય, આ મસ્ત કોફી બનાવીને પીવું છું. ચાલો, બહુ જ મસ્ત વરસાદ છે, મજા આવી ગઈ યાર. ઘણા ટાઈમ પછી આવો પવન સાથે વરસાદ આવ્યો, બાકી હમણાંનો તો કંઈ વરસાદ આવતો નહોતો. જોઈ લો. અને મેં હજી કામ કર્યું છે, 5 વાગ્યા છે, હજી મારું કામ ફિનિશ નથી થયું, કેમ કે હું કામ કરીને સૂઈ ગઈ હતી અને અમારા જેનીશભાઈ આવી ગયા છે. ઓ ભાઈ,
બીવાન ના હોય, મસ્ત પવન છે. મારે જેની તો ડર લાગે છે, બહુ વાવાઝોડું છે ને તો. જેનું કશું ના થાય, જેનું શું થાય? જો જેનુભાઈ ડરે છે. ઓહો, જેનું કડાકા ભડાકા સાથે વરસાદ આવશે. ચાલો ઉચકી લઉં તને. સુપર વાતાવરણ થઈ ગયું છે યાર. તો ગાઈસ, મસ્ત ડ્રોવરો અને કિચનો બધું સાફ કરી નાખ્યું છે. મસ્ત ડ્રોવરો બધું ઘસી નાખ્યું છે. હવે એકદમ ખાલી થઈ ગયું છે મસ્ત. હવે જીવડાનું ઇન્જેક્શન મારી દઉં. મસ્ત મજા બધે ઇન્જેક્શન મારી દો એટલે જીવડા પણ ઓછા થઈ જાય. એમ તો બહુ જીવડા નથી મારા ઘરે, પણ છતાં બી તોય મારી દઈએ ને તો જે છે તે પણ મરી જાય. જીવડા માટે થઈને જ મેં આખું કિચન સાફ કર્યું, બધી ટ્રોલીઓ ઘસી નાખી અને જો વાસણ બધા અહીંયા મૂક્યા છે અને ટ્રોલીઓ પેલી બાજુ એક મસ્ત ગોદડી પાથરી અને ઘસી ઘસીને ત્યાં સુકવવા મૂકી છે. હવે આ ઇન્જેક્શન બધે જ લગાવી દઉં, ખૂણે ખાચરે બધે ઇન્જેક્શન લગાવી દઉં. તો ગાઈસ, મસ્ત ડ્રોવરો બધા કાઢી નાખ્યા છે અને નીચેનું બધું સાફ કરીને જીવડાની દવા લગાવી દીધી છે બધે. હવે આ એરિયો સાફ કરી નાખું, આમાં જે બધું છે ને બધું સાફ કરી નાખું. અને જુઓ, બધી જ ટ્રોલીઓ કાઢીને મસ્ત ઘસીને અહીંયા મેં કોરી થવા મૂકી દીધી છે. અને આજે માર્યું તને? પાક્કું માર્યું? કેમ બોલે છે મોબાઈલમાં? કેમ મારે છે તું એને? પણ મારે છે કેમ? મારા તમે લોકો આ વરસાદ પડતો હોય ને એટલે આ લોકોએ જો ઘરની હાલત કેવી કરી છે અને હું જો ઘર સાફ કરું છું, હું ડ્રોવરો સાફ કરું છું અને આ છોકરાઓ મારી કશી હેલ્પ નહીં કરતા. જો મને માર્યા કરે છે આખો રે. અને આ લોકો ઘરમાં જ બોલ રમે છે ગાંડાઓ. બધું હું કિચન સાફ કરું છું તો આ સોફા બોફા તો સાફ કરવા લાગ. દીકા, સોફા સાફ કર, નથી રમવાનો બોલ, સોફા સાફ કરવા લાગો. ચલો, મમ્માએ જો આટલું બધું કર્યું તો તમે આટલું હેલ્પ કરાવો મમ્માની. ચલો.
1 0.
તો ગાઈસ, આ બાજુનું આખું સાફ થઈ ગયું છે. હવે આ સાફ કરું છું. સાંજના વાગ્યા છે 6:45. તો ચલો ફટાફટ સાફ કરીને પછી રસોઈ બનાવીશ. હજી તો મારે કિચન ટ્રોલી બી ગોઠવવાની છે અને છોકરાઓ એટલી મસ્તી કરે છે કે એની કોઈ હદ નથી. એક બાજુ એ લોકોને સાચવું છું, એક બાજુ એનું કરું છું, બધું સાથે થઈ ગયું છે. તો ચાલો ફરી મળીએ ગોઠવીને. જેનુભાઈ અમને ચાદરે નથી પાથરવા દેતા અને બેડ પર સૂઈ ગયા. ઊભો થા, ચાદર તો પાથરી લેવા દે બેટા. આજે મેં વોશ કરી હતી દીકા, પ્લીઝ. જેનું આ દક્ષુભાઈ બી સેમ જ છે, ચાદર પાથર્યા વગર જ સૂઈ ગયા. બોલો, ઓ ભાઈ, ઉઠો ની, ચાદર તો પાથરવા દો.
ઓ લલ્લા. તો ગાઈસ, જો 9:45 થયા છે અને હજી મારા કિચનનો સામાન અહીંયા જ પડ્યો છે. મસ્ત મેં દવા લગાવી છે, તો આખી રાત જીવડા મરી જવા દઉં, પછી સવારે આ ડ્રોવરો લગાવીને મસ્ત ફિટ કરીને પછી જ વાસણ ગોઠવીશ. તો ગાઈસ, બસ હવે કશું કામ કરવાની તાકાત નથી, સૂઈ જવું છે બસ. આજે તો સવારાની બધું કંઈનું કંઈ કંઈનું કંઈ કામ જ કર્યા કર્યું છે. બ્લોગ ઓછો બનાવ્યો, પણ ઘર મસ્ત સાફ થઈ ગયું છે અને છોકરાઓ પણ અહીંયા મસ્ત સૂઈ ગયા છે. જુઓ, બેડશીટ પણ નથી પાથરવા દીધી, પણ બેડશીટ તો હું પાથરીશ જ. એ લોકોને ઉઠાડું છું, બેડશીટ પાથરીને પછી જ સુવાનું. બેડશીટ વગર તો સુવા જ નહીં દઉં. તો ચાલો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. આવતીકાલે ફરી મળીએ નવા બ્લોગમાં. અને આવતીકાલનો બ્લોગ ના જોવાનું ચૂકતા, કેમ કે મસ્ત મજાની અમારી દક્ષ ક્લાસીસમાંથી ડીસીપીએલ, શું ડીસીપીએલ 3, અમારા દક્ષ ક્લાસીસના બધા સ્ટુડન્ટોને અમે લઈ જઈએ છીએ ક્રિકેટ બોક્સમાં ક્રિકેટ રમાડવા માટે અને એ ક્રિકેટનું નામ છે ડીસીપીએલ 3. એમાં અમારો ડીસીપીએલ ને, હા, ડીસીપીએલ 3 છે. તો આવતીકાલનો બહુ જ મસ્ત બ્લોગ આવવાનો છે. તો ચાલો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. Bye bye, good night, Radhe Radhe.